જય જવાન, જય કિસાન, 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 જય જવાન. અમારી જમીનનું, અમારી જમીનનો, અમારી જમીનનો, અમારા જમીનનો, અમારી જમીનનો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
અમારી જમીનનું અમારી જમીનનું, અમારી જમીનનું, અમારી જમીનનું.
વળતર આપો, વળતર આપો, વળતર આપો.
બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ તાલુકાના પાંત્રીસો ખેડૂતોની જમીન નર્મદા કેનાલ યોજનામાં સંપાદન કરી લઈ લીધેલી, જેનું વળતર આપેલું નહીં એવોર્ડ કરીને. આજ રોજ અમે ખેડૂતો ભૂખ હડતાલ ઉપર વળતર લેવા માટે બેઠેલા છીએ. અમારા વીસ ગામના કલેક્ટર બનાસકાંઠાએ ડીએલપીસી નક્કી કરી ભાવ નક્કી કરેલ છે, તેમ છતાંય અમને એવોર્ડ કરી વળતર ચૂકવતા ના હોવાથી અમે આજ રોજ ભૂખ હડતાલ ઉપર બેઠેલા છીએ ખેડૂતો સાથે. જો અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે ભાઈ, આ મહિનાની અંદર તમારા એવોર્ડ જાહેર થઈ જશે. જો અમારા એવોર્ડ જાહેર નહીં થાય તો અમે ફરીથી આ જ કચેરી ઉપર ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ. એવી રજૂઆત લેખિતમાં આપી છે અને મૌખિક એ કરી છે.
આપનું નામ?
પટેલ પિયુષ કુમાર, મહેસાણા એડવોકેટ.